સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતના સુદામા ચોક ખાતે આવેલી ગંગોત્રી રેસિડેન્સીમાં નવ બિલ્ડીંગ વચ્ચે ભવ્ય શેરી ગરબાનું આયોજન કરવામાં આવ્યું. નવરાત્રિના પવિત્ર દિવસોમાં ખેલૈયાઓ ઘણા મહિના અગાઉથી ગરબાની પ્રેક્ટિસ શરૂ કરી નવરાત્રિની આતુરતાથી રાહ જુએ છે. ગંગોત્રી રેસિડેન્સીના તમામે તમામ નવ બિલ્ડિંગના રહીશોએ મળીને પરંપરાગત રીતે ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબા રમવાના ઉત્સવને વિશેષ રંગમાં ઉજવ્યો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેલૈયાઓએ ભાગ લીધો અને ગરબાના તાલે ઝૂમીને ઉત્સવને આનંદમય બનાવ્યો.
મારું નામ મોરડિયા દિવ્યા છે. અમે ગંગોત્રી રેસિડેન્સીમાં રહીએ છીએ. અમે અહીંયા વર્ષોથી નવરાત્રિનું આયોજન કરીએ છીએ. નવ દિવસ અલગ અલગ ટ્રેડિશનલ વસ્ત્રોમાં અમે ગરબા રમીએ છીએ. આપણે આ નવરાત્રિ માતાજીની આરાધનાનો દિવસો દિવસો છે. આપણે બે ત્રણ મહિનાથી બધા નવરાત્રિની રાહ જો રાહ જોતા હોઈએ. ગુજરાતી હોઈએ એટલે ગુજરાતી છીએ એટલે ગરબાનો પ્રેમી. અમને ગંગોત્રી રેસિડેન્સીવાળા બે ત્રણ મહિનાથી નવરાત્રિનું આયોજન કરી વાટ જોઈએ છીએ અને તૈયારી કરીએ છીએ.
જય મા અંબે. મારું નામ છે મહેશ કથિરિયા અને હું ગંગોત્રી રેસિડેન્સી સુદામા ચોકમાં રહું છું. આજે માતાજીનું જે પાંચમું નોરતું છે એ નિમિત્તે અમે જે સાથ સહકાર અને સંપથી જે કાર્ય કરી રહ્યા છીએ, આખી સોસાયટીના દરેક સભ્યોની જે એકતા અને સંગઠન છે એના લીધે આજે જે અમને મજા આવે છે, મા ભગવતીની જે વંદના કરવાની જે અમને શક્તિ મળે છે એ ખૂબ જ સરાહનીય કાર્ય છે. અને દરેક સભ્ય, આની અંદર એકસો ને છોતેર ફ્લેટ છે, પણ દરેક સભ્ય પોતપોતાની શ્રદ્ધા અનુસાર આની અંદર સાથ સહકાર આપે છે અને અમે ખૂબ જ અમને ખૂબ જ મજા આવે છે. અમને બહાર જવાની કંઈ ઈચ્છા જ નથી થતી, એવા સરસ રીતે અમે આ ગરબાનું આયોજન કરીએ છીએ અને આ ઘણા વર્ષોથી થાય છે. અને આની અંદર અમે માતાજીને પ્રાર્થના કરીએ કે આવી જ શક્તિ આપે અને મા ભગવતીને અમે ભક્તિ કર્યા કરીએ.
ઠુમર સુમિતા મારું નામ છે. નવરાત્રિમાં બહુ મજા આવે છે.
કઈ સોસાયટી છે અને શું આયોજન છે?
ગંગોત્રી રેસિડેન્સીમાં રહીએ છીએ.
કેટલી બિલ્ડિંગો સાથે તમે લડો?
નવ બિલ્ડિંગો સાથે રમીએ છીએ. વર્ષોથી અમારું આયોજન સારું થાય છે. નવરાત્રિની રાહ જોતા હતા. બે ત્રણ મહિનાથી નવરાત્રિની પ્રેક્ટિસ કરતા હતા. અમે નવ દિવસ અલગ અલગ વસ્ત્રો પહેરીએ છીએ. નવ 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 દિવસ અલગ અલગ ટ્રેડિશનલ ડ્રેસ પહેરીએ છીએ. અમને નવરાત્રિમાં બહુ મજા આવે છે.
ઠુમર હસ્તી.
અચ્છા, નવરાત્ર છે, કેવું લાગે છે?
બહુ મજા આવે છે. અમે છેલ્લા નવ વર્ષથી અમે અમારી ફ્રેન્ડો અને બધા ગરબાને એવું શીખતા હતા. કેટલા દિવસથી અમે વાટ જોતા હતા.
કેવું લાગે છે તમને?
બહુ મજા આવે છે.
કેવા કેવા પ્રકારના ડ્રેસ લીધા?
ચણિયા ચોળી, કેડિયું, શરારા પહેરને બધા ડ્રેસ લીધા.
કેવા ગરબા ગમે છે તમને?
બહુ જ મજા આવે છે ગરબા ગાવાની પણ.
કેટલા દિવસ પ્રેક્ટિસ કરી હતી?
અમે એક વર્ષથી પ્રેક્ટિસ પ્રેક્ટિસ કરીએ છીએ અમારા ફ્રેન્ડ સાથે.
જય શ્રી કૃષ્ણ, જય અંબેમાં સૌને. આજે આ નવલા નોરતાનું પાંચમું નોરતું છે અને હું હું મારું નામ પંકજ ખેની કાંતિભાઈ છે. હું ગંગોત્રી રેસીડેન્સી સુદામા ચોકમાં રહું છું. આજે આ નવલા નોરતાનું પાંચમું નોરતા દરમિયાન અમારા દરેક સભ્યો મારી જોડે છે અને આ અમે બધા સૌ સભ્યો ભેગા મળીને અમારી સોસાયટીમાં જ ખૂબ સુંદર આયોજન કર્યું છે અને આ સૌ સૌના યથાર્થ પ્રયત્નથી આ થયું છે. કહેવાનો મતલબ એવો છે કે આજે લાખો રૂપિયાના પાસ ખર્ચીને માણસો બધા જે પાર્ટી પ્લોટમાં જાય છે, અમારા સો ગંગોત્રીમાંથી પણ જાય છે, પણ જે દર વર્ષે જે લોકો જતા એનાથી અમે ઘણા લોકોને એમાંથી સશક્તિકરણ કરી અને એને જાતા રોક્યા છે. કારણ કે ત્યાં જે જાય, જે ખાસ કરીને જે સ્ત્રીઓ સાથે જે બનાવ બને છે, જેમ કારણ કે જે સ્ત્રીઓના મેરેજ નથી થયા એવી સ્ત્રીઓ, પાર્ટી પ્લોટનો અમે વિરોધ નથી કરતા, પણ પાર્ટી પ્લોટમાં ક્યારેક કેવા લોકોને જોવું જોઈએ કે જે ફેમિલી સાથે જાય, જેમાં માતા પિતા બધા પણ હોય, તો એવા લોકો જ્યાં જાય છે ત્યાં પાર્ટી પ્લોટમાં એ ખૂબ સારું કહેવાય. બાકી જો હું સ્ટુડન્ટ વર્ગને હું એમ નથી કહેતો કે ના જવું જોઈએ, પણ ઘણા ઘણું ખોટું પણ થાય છે. પણ એના કરતાં બેસ્ટ છે કે આપણી સોસાયટીમાં આપણી સંસ્કૃતિને જાળવીએ ને જે આપણે નોર્મલ ગરબાથી શરૂઆત કરતા એ એ રીતે શરૂઆત કરીએ તો સૌને આ નવરાત્રિનું હકીકતમાં એ પર્વ સાચું કહેવાય. કારણ કે આપણે માતાજીને સ્મરણ કરવાનું છે, આપણે ફેશનને જાળવીએ છીએ, ફેશનને આપણે આગળ રાખીએ છીએ, એના કારણે ઘણા લોકોનો રોજગાર પણ ચાલે છે. આપણે એનો વિરોધ નથી કરતા, પણ સૌથી પહેલું કે માતાજીનું પર્વ છે તો માતાજીને પર્વને આપણે સાચી રીતે માણીએ.
Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.